ચાલો એક દૃશ્યની કલ્પના કરીએ. બે મિત્રો છે, એક પાર્ટીમાંથી નીકળે છે. બંને થોડો દારૂ પીધો છે, જે તેમને નતો પીવો જોઈતો. બંને પોતપોતાની ગાડીમાં બેસીને ઘરે જવા નીકળે છે. હવે પહેલો મિત્ર કોઈ પણ ઘટના વગર એકદમ સુરક્ષિત રીતે ઘરે પહોંચી જાય છે અને સૂઈ જાય છે. પણ જે બીજો મિત્ર છે એના રસ્તામાં અચાનક એક રાહદારી સામે આવી જાય છે. તે બ્રેક મારી જ નથી શકતો અને એક દુઃખદ અકસ્માતમાં તે રાહદારીનું મૃત્યુ થાય છે. તો મારો સવાલ એ છે કે આ બંનેમાંથી કોણ વધુ દોષી છે?
લગભગ દરેક જણ, કોઈને પણ પૂછીએ તો એ જ કહેશે કે જેણે અકસ્માત કર્યો તે વધુ દોષી છે. તેને લાંબી જેલની સજા થશે, તેનો પરિવાર કદાચ બરબાદ થઈ જશે અને સમાજ તેને હત્યારો ગણશે.
જ્યારે પેલો મિત્ર?
એ તો સવારે ઉઠશે અને કદાચ પોતાની ભૂલ બદલ થોડો પસ્તાવો કરશે.
બસ.
બસ.
એટલું જ.
પણ અહીં જ એક મોટો ફિલોસોફિકલ સવાલ ઊભો થાય છે. બંને ભૂલ તો સરખી જ કરી હતી, ખરું ને?
હા, દારૂ પીને ગાડી ચલાવવાની. બંનેના ઈરાદા પણ સરખા હતા, ઘરે પહોંચવાના, નિર્ણયો સરખા હતા. ફરક માત્ર એક જ હતો, નસીબ.
હા, ફક્ત નસીબ.
તો શું આપણે લોકોને તેમના નિયંત્રણ બહારની વસ્તુ એટલે કે નસીબના આધારે નૈતિક રીતે વધુ કે ઓછા દોષી ઠેરવી શકીએ? આજની આપણી ઊંડાણપૂર્વકની ચર્ચા આ જ ગૂંચવણભર્યા વિષય પર છે, જેને ફિલોસોફીમાં કહેવાય છે નૈતિક નસીબ, એટલે કે moral luck.
અને આ વિચાર મતલબ એ આપણી ન્યાય અને જવાબદારીની આખી સમજને હચમચાવી નાખે છે. આ વિષય પર ફિલોસોફરોમાં પણ કોઈ એકમત નથી, એટલે આજે આપણે Stanford Encyclopedia Philosophy, Thomas Nagel અને લિસા ટેસમેન જેવા વિચારકોના સ્ત્રોતોના આધારે આ ગૂંચ ઉકેલવાનો પ્રયત્ન કરીશું.
તો ચાલો આ ગૂંચના મૂળ સુધી પહોંચીએ. આપણી સમસ્યા એ છે કે એક તરફ આપણે દ્રઢપણે માનીએ છીએ કે વ્યક્તિ ફક્ત એ જ વસ્તુ માટે જવાબદાર છે જે તેના કાબૂમાં હોય. ફિલોસોફીમાં આનો એક મૂળભૂત સિદ્ધાંત છે, નહીં?
હા, બરાબર. તેને નિયંત્રણ સિદ્ધાંત અથવા કંટ્રોલ પ્રિન્સિપલ કહેવાય છે અને એકદમ સાહજિક વાત લાગે છે.
જેમ કે?
જો કોઈ ઝાડની ડાળી તૂટીને મારી ગાડી પર પડે તો હું ઝાડને દોષ ના આપી શકું. તેવી જ રીતે જો કોઈ વ્યક્તિને મિર્ગીનો હુમલો આવે અને તેના હાથમાં રહેલી વસ્તુ છટકીને કોઈને વાગે તો આપણે તેને જવાબદાર નથી ગણતા.
કારણ કે તે તેમના નિયંત્રણની બહાર હતું.
બરાબર. નૈતિકતા અને જવાબદારી માટે નિયંત્રણ જરૂરી છે. આ પાયાનો નિયમ છે.
પણ શું આપણે ખરેખર રોજિંદા જીવનમાં આ નિયમ પાળીએ છીએ? મને તો નથી લાગતું. પહેલા બે ડ્રાઈવરોના ઉદાહરણમાં જ આપણે આ સિદ્ધાંત તોડી નાખ્યો.
તોડી નાખ્યો, બિલકુલ.
આપણે સ્પષ્ટપણે પરિણામના આધારે એકને વધુ દોષી ઠેરવ્યો, ભલે પરિણામ તેના નિયંત્રણમાં હતું જ નહીં.
બરાબર. અને અહીંથી જ નૈતિક નસીબની વિભાવના જન્મે છે.
ફિલોસોફર બર્નાર્ડ વિલિયમ્સે જ્યારે આ શબ્દ આપ્યો ત્યારે તેમને ખબર હતી કે તે સાંભળવામાં જ વિરોધાભાસી લાગશે.
નૈતિકતા અને નસીબ.
હા, આ બે શબ્દો તો એકબીજાના દુશ્મન હોવા જોઈએ. નૈતિકતાનો સંબંધ આપણા ઈરાદાઓ અને નિર્ણયો સાથે હોવો જોઈએ, કોઈ રેન્ડમ નસીબ સાથે નહીં. પણ વાસ્તવિકતા એ છે કે આપણી નૈતિક પ્રથાઓ નસીબથી ભરેલી છે.
અને આ માત્ર પેલું દારૂ પીને ગાડી ચલાવવા પૂરતું સીમિત નથી, ખરું ને? આ તો બધે જ જોવા મળે છે.
બિલકુલ. બે હત્યારાઓનો વિચાર કરો. બંને એક જ ઈરાદાથી, એક જ સમયે, સરખા જ હથિયારથી ગોળી ચલાવે છે. એકની ગોળી નિશાન પર વાગે છે. પણ બીજાની ગોળી નિશાન ચૂકી જાય છે, કારણ કે એ જ ક્ષણે એક પક્ષી વચ્ચે ઉડીને આવી જાય છે.
એટલે કે એક સફળ હત્યારો બન્યો અને બીજો
હત્યાના પ્રયાસનો આરોપી.
બસ. કાયદો અને સમાજ બંનેને અલગ અલગ રીતે જોશે. પણ તેમની નૈતિક લાયકાતમાં ફરક શું હતો? માત્ર એક પક્ષીનું અચાનક ઉડીને આવવું.
ઓકે, તો આ સમસ્યા માત્ર ઘટનાના પરિણામ વિશે નથી. એવું લાગે છે કે નસીબ દરેક જગ્યાએથી આપણા નૈતિક જીવનમાં ઘૂસી રહ્યું છે. આ સમસ્યા કેટલી ઊંડી છે! ફિલોસોફર થોમસ નેગેલે આના પર ખૂબ કામ કર્યું છે, નહીં?
હા, નેગેલે જ બતાવ્યું કે આ સમસ્યા આપણી ધારણા કરતાં ઘણી ઘણી વ્યાપક છે. તેમણે નસીબને ચાર પ્રકારમાં વહેંચ્યું, જે બતાવે છે કે આપણું નિયંત્રણ કેટલું ઓછું છે.
ચાર પ્રકાર? હા, પહેલો પ્રકાર તો આપણે ચર્ચ્યો, પરિણામી નસીબ, એટલે કે આપણા કાર્યોના પરિણામ પર નસીબનો પ્રભાવ. પેલા ડ્રાઈવર અને હત્યારાના ઉદાહરણો આમાં જ આવે.
ઠીક છે, એ તો સમજાયો. બીજો પ્રકાર કયો છે?
બીજો છે સંજોગિક નસીબ.
સંજોગોનું નસીબ?
હા, એટલે કે તમે કેવા સંજોગો અને પરિસ્થિતિઓનો સામનો કરો છો તેમાં રહેલું નસીબ. નેગેલ એક શક્તિશાળી ઉદાહરણ આપે છે.
કયું?
એક સામાન્ય જર્મન નાગરિકનો વિચાર કરો જે 1930ના દાયકામાં નાઝી શાસન હેઠળ જીવી રહ્યો હતો.
તેને
તેને ભયંકર નૈતિક નિર્ણયો લેવા પડ્યા હશે. શું તે શાસનનો ભાગ બનશે? શું તે તેનો વિરોધ કરશે અને પોતાનો જીવ જોખમમાં મૂકશે? હવે એવા જ બીજા જર્મન નાગરિકનો વિચાર કરો જે 1930માં જ કોઈ કામ માટે આર્જેન્ટિના જતો રહ્યો અને ત્યાં જ સ્થાયી થઈ ગયો.
આ તો વિચારવા જેવી વાત છે. મતલબ કે જે વ્યક્તિ આર્જેન્ટિના જતો રહ્યો તેને ક્યારે એ નૈતિક કસોટીનો સામનો જ ન કરવો પડ્યો.
ક્યારેય નહીં.
તે કદાચ શાંતિથી પોતાનું જીવન જીવ્યો, જ્યારે જર્મનીમાં રહેનાર વ્યક્તિ એ કદાચ યુદ્ધ ગુનેગાર પણ બન્યો હોય.
આનો અર્થ એ થયો કે હીરો બનવું કે વિલન બનવું એ પણ મોટાભાગે તમારા સંજોગો પર આધાર રાખે છે.
બરાબર.
આ તો આપણા હીરો અને વિલનના ખ્યાલ પર જ સવાલ ઉઠાવે છે.
બરાબર. અને ત્રીજો પ્રકાર આનાથી પણ વધુ ઊંડો છે, બંધારણીય નસીબ, કોન્સ્ટિટ્યુટિવ લક.
બંધારણીય? એનો શું અર્થ?
આ તમારા વ્યક્તિત્વ, તમારા સ્વભાવ અને તમારી ક્ષમતાઓમાં રહેલું નસીબ છે. તમે કેવા વ્યક્તિ છો? શું તમે બહાદુર છો કે કાયર? ઉદાર છો કે સ્વાર્થી? આ ગુણધર્મો ક્યાંથી આવ્યા? મોટાભાગે તે આપણા જનીનો, આપણા ઉછેર અને આપણા પર્યાવરણની દેન છે, જેમાંથી કોઈ પણ વસ્તુ આપણે પસંદ નથી કરી. છતાં આપણે લોકોને તેમના સ્વભાવ માટે જવાબદાર ઠેરવીએ છીએ.
પણ આ બંધારણીય નસીબવાળો વિચાર થોડો ખતરનાક નથી? જો મારા ખરાબ ગુણો, જેમ કે મારો ગુસ્સો કે મારી આળસ માટે હું જવાબદાર નથી કારણ કે તે મારા ઉછેરનું પરિણામ છે, તો શું હું તેને સુધારવાનો પ્રયત્ન જ છોડી દઉં?
ના ના.
એમ કહેવું કે હું તો આવો જ છું, એ તો એક બહાનું બની જાય.
હા, એકદમ સાચો અને મહત્વનો પ્રશ્ન છે. ફિલોસોફી અહીં એ નથી કહેતી કે આપણે પ્રયત્ન છોડી દેવો જોઈએ. તે માત્ર એ નિર્દેશ કરે છે કે જ્યારે આપણે કોઈને સ્વાર્થી કહીને તેની નિંદા કરીએ છીએ, ત્યારે આપણે એ ભૂલી જઈએ છીએ કે તે વ્યક્તિનું એવું બનવું મોટાભાગે તેના નિયંત્રણ બહાર હતું. આ આપણી નિંદા અને પ્રશંસાની પ્રથાઓ પર સવાલ ઉઠાવે છે. અને છેલ્લો ચોથો પ્રકાર છે કારણભૂત નસીબ.
આ તો ફ્રી will જેવું લાગે છે.
હા, બસ એ જ સ્વતંત્ર ઈચ્છાની ક્લાસિક સમસ્યા. જો વિજ્ઞાન કહે છે તેમ દરેક ઘટનાનું કોઈ કારણ હોય, તો આપણી ક્રિયાઓ પણ ભૂતકાળની ઘટનાઓ અને કુદરતી નિયમોનું પરિણામ જ છે. તો શું આપણી પાસે ખરેખર કોઈ પસંદગી છે?
વાહ! એટલે કે જો આપણે આ ચારે પ્રકારના નસીબને ગંભીરતાથી લઈએ, પરિણામ, સંજોગો, આપણું વ્યક્તિત્વ અને ભૂતકાળના કારણો, તો એવું લાગે છે કે આપણું નિયંત્રણ તો
લગભગ શૂન્ય છે.
નાગેલ કહે છે તેમ, સાચી એજન્સીનું ક્ષેત્ર સંકોચાઈને એક બિંદુ જેટલું રહી જાય છે. ટૂંકમાં, નાગેલ આપણને એ દેખાડી રહ્યા છે કે આપણા નૈતિક નિર્ણયોનો પાયો રેતી પર બનેલો છે. આપણે જેને આપણું ચારિત્ર્ય કે આપણા નિર્ણયો કહીએ છીએ, તે મોટાભાગે એવા પરિબળોનું પરિણામ છે જે આપણા હાથમાં જ નહોતા.
અને આ જ નાગેલનો વિરોધાભાસ છે. એક તરફ આપણી ઊંડી માન્યતા છે કે જવાબદારી માટે નિયંત્રણ જરૂરી છે. બીજી તરફ જ્યારે આપણે નિયંત્રણ શું છે તે ખોલીને જોઈએ છીએ, તો બધું જ નસીબ જેવું લાગે છે. આપણે આ બંને વિચારોને એકસાથે રાખી શકતા નથી. કોઈક તો ખોટું હોવું જોઈએ.
તો ફિલોસોફરો આ બધું સાંભળીને શું કરે છે? શું તેઓ એમાંય હાર માનીને છે કે જવાબદારી જેવી કોઈ વસ્તુ જ નથી, કે પછી આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે?
ના, તેઓ હાર નથી માનતા. અહીં બે મુખ્ય રસ્તાઓ છે, બે મુખ્ય પક્ષો છે.
એક વિચારધારા કહે છે કે નૈતિક નસીબ એક ભ્રમ છે અને આપણે નિયંત્રણ સિદ્ધાંતને જ વળગી રહેવું જોઈએ.
અને બીજી?
બીજી વિચારધારા કહે છે કે નિયંત્રણ સિદ્ધાંત જ ખોટો છે અને આપણે સ્વીકારવું પડશે કે નૈતિકતા નસીબથી ભરેલી છે.
ચાલો પહેલી વિચારધારાને સમજીએ. તેઓ એવું કેવી રીતે કહી શકે કે નૈતિક નસીબ એક ભ્રમ છે? પેલા બે ડ્રાઈવરો વચ્ચેનો ફરક તો સ્પષ્ટ છે.
હા, પણ આ વિચારધારાના સમર્થકો, જેમ કે ફિલોસોફર માઇકલ ઝિમરમેન, એક સૂક્ષ્મ પણ મહત્વપૂર્ણ તફાવત સૂચવે છે.
કયો તફાવત?
તેઓ કહે છે કે આપણે જવાબદારીના વ્યાપ, સ્કોપ અને જવાબદારીની માત્રા, ડિગ્રી વચ્ચે ભેદ કરવો જોઈએ.
વ્યાપ અને માત્રા, આનો શું અર્થ થયો? જરા સરળ રીતે સમજાવશો?
ચોક્કસ. ચાલો હત્યારાના ઉદાહરણ પર પાછા જઈએ. જે હત્યારો સફળ થાય છે તે મૃત્યુ માટે જવાબદાર છે. આ તેની જવાબદારીનો વ્યાપ છે, સ્કોપ છે. જે હત્યારો નિષ્ફળ જાય છે તે મૃત્યુ માટે જવાબદાર નથી. પણ નૈતિક દોષની માત્રામાં, ડિગ્રીમાં બંને બરાબર જ છે.
કારણ કે બંનેનો ઈરાદો અને પ્રયત્ન સરખા જ હતા.
બરાબર. નસીબ ફક્ત એ નક્કી કરે છે કે તમે શેના માટે જવાબદાર છો, પણ એ નહીં કે તમે કેટલા દોષી છો. આ રીતે નિયંત્રણ સિદ્ધાંત બચી જાય છે. આપણો નૈતિક દોષ આપણા ઈરાદાઓ પર આધારિત છે, જે આપણા નિયંત્રણમાં છે, પરિણામ પર નહીં.
આ એક હોશિયાર દલીલ છે. પણ સમાજ તો આવું નથી માનતો. વાસ્તવિક દુનિયામાં જેણે કોઈને મારી નાખ્યો હોય તેને આપણે હંમેશા વધુ ખરાબ માનીએ છીએ. શું આપણી આ સહજ ભાવના ખોટી છે? શું આપણે બધા આટલા વર્ષોથી ખોટી રીતે વિચારતા આવ્યા છીએ?
આજ તો આ વિચારધારાની સૌથી મોટી નબળાઈ છે. તે આપણી રોજિંદી નૈતિક પ્રથાઓથી એટલી દૂર છે કે તેને સ્વીકારવી મુશ્કેલ છે. અને અહીંથી જ બીજી વિચારધારા શરૂ થાય છે.
જે કહે છે કે નિયંત્રણ સિદ્ધાંત જ ખોટો છે.
હા, માર્ગારેટ અર્બન વોકર જેવા વિચારકો કહે છે કે સમસ્યા આપણી પ્રથાઓમાં નથી, સમસ્યા નિયંત્રણ સિદ્ધાંતમાં જ છે. તે એજન્સીનો એક અવાસ્તવિક અને અતિ આદર્શવાદી ખ્યાલ છે.
એટલે કે તેઓ કહે છે કે આપણે કોઈ શુદ્ધ નૈતિક એજન્ટ નથી જે દુનિયાથી અલગ રહીને નિર્ણયો લે છે.
કરે છે કે આપણે એકબીજા સાથે જોડાયેલા સામાજિક જીવો છીએ. આપણી જવાબદારીઓ ઘણીવાર આપણા નિયંત્રણથી આગળ વધે છે. જેમ કે ભરોસાપાત્રતા. એક ભરોસાપાત્ર વ્યક્તિ બનવા માટે આપણે એવી સમસ્યાઓનો પણ ઉકેલ લાવવો પડે છે જે સંપૂર્ણપણે આપણા કારણે નહોતી સર્જાઈ. આ વિચારધારા મુજબ જે દુનિયામાં આપણે રહીએ છીએ ત્યાં નૈતિકતા અશુદ્ધ જ હોય છે અને નસીબ તેનો એક અભિન્ન અંગ છે.
તેને દૂર કરવાનો પ્રયત્ન કરવો એ વાસ્તવિકતાથી મોં ફેરવવા જેવું છે.
ઓકે, આ ફિલોસોફિકલ ખેંચતાણ રસપ્રદ છે, પણ ચાલો તેને વાસ્તવિક દુનિયામાં પાછી લાવીએ. આ બધી વાતોની આપણા જીવન પર, આપણા કાયદા પર, આપણા સમાજ પર શી અસર થાય છે?
તેની ખૂબ જ ગંભીર અસરો છે. પહેલી તો કાનૂની સજા પર જ જોઈ શકાય છે.
કેવી રીતે?
જો નૈતિક દોષ સમાન હોય, તો શું હત્યાના પ્રયાસ માટે હત્યા જેટલી જ સખત સજા હોવી જોઈએ?
જો આપણે નિયંત્રણ સિદ્ધાંતને માનીએ તો જવાબ હા હોવો જોઈએ, કારણ કે ઈરાદો અને પ્રયત્ન તો સરખા જ હતા.
બરાબર. પણ મોટાભાગના દેશોનો કાયદો, જેમ કે યુએસ કાયદો, આમ નથી કરતો. તે હત્યા માટે ઘણી વધુ સખત સજા આપે છે. પણ રસપ્રદ વાત એ છે કે અમેરિકન મોડલ પેનલ કોડ, જે કાયદાકીય સુધારા માટેની માર્ગદર્શિકા છે, તે સૂચવે છે કે હત્યા અને હત્યાના પ્રયાસ માટે સજા સમાન હોવી જોઈએ.
ખરેખર?
હા, તો કાયદાના ક્ષેત્રમાં પણ આ ચર્ચા જીવંત છે. શું કાયદાએ નસીબની ભૂમિકાને સ્વીકારવી જોઈએ કે નકારવી જોઈએ?
તો શું આપણા કાયદા ખરેખર નસીબ પર આધારિત સજા આપે છે? આ તો અન્યાય નહીં લાગતો?
આ જ તો ચર્ચાનો મુખ્ય મુદ્દો છે. બીજી મોટી અસર સામાજિક ન્યાય, ડિસ્ટ્રીબ્યુટિવ જસ્ટિસ પર પડે છે.
એટલે કે સમાજમાં સંપત્તિ અને તકોનું વિતરણ કેવી રીતે થવું જોઈએ એના પર?
બરાબર. જ્હોન રોલ્સ જેવા પ્રભાવશાળી વિચારકો દલીલ કરે છે કે કુદરતી પ્રતિભાઓનું વિતરણ, એટલે કે કોણ કેટલું બુદ્ધિશાળી, સુંદર કે શક્તિશાળી જન્મે છે, તે નૈતિક દ્રષ્ટિએ મનસ્વી છે.
તમે તમારી પ્રતિભાઓ કમાયા નથી, તે તમને નસીબથી મળી છે.
બસ, આના પરથી જ લક ઇક્વેલિટેરિયન નો વિચાર આવ્યો.
અને તેઓ શું માને છે?
તેઓ માને છે કે લોકોનું જીવન એવા પરિબળો પર નિર્ભર રહેવું અન્યાયી છે જેના પર તેમનું કોઈ નિયંત્રણ નથી. જેમ કે તેમનો જન્મ કયા પરિવારમાં થયો, કયા દેશમાં થયો અથવા તેમની પાસે કઈ કુદરતી પ્રતિભાઓ છે. આ બધું બંધારણીય નસીબ છે. તેથી આ બંધારણીય ખરાબ નસીબની અસરોને ઓછી કરવા માટે સમાજે સંસાધનોનું પુનઃવિતરણ કરવું જોઈએ, જેમ કે શિક્ષણ અને સ્વાસ્થ્ય સેવાઓ દ્વારા, જેથી સૌને આગળ વધવાની સમાન તક મળે.
એટલે જ આપણે જ્યારે કોઈની સફળતા જોઈએ ત્યારે માત્ર તેની મહેનત જ નહીં, પણ તેને મળેલા કુદરતી ફાયદાઓ અને સારા સંજોગો વિશે પણ વિચારવું જોઈએ. અને અહીં લિસા ટેસ્મેનનું સંશોધન એક બીજો મહત્વનો દૃષ્ટિકોણ ઉમેરે છે. તે નસીબને માત્ર કોઈ રેન્ડમ ઘટના તરીકે નથી જોતી.
બરાબર. તે પ્રણાલીગત નસીબ, સિસ્ટમિક લકનો વિચાર રજૂ કરે છે. આ કોઈ આકસ્મિક નસીબ નથી, પણ સમાજની દમનકારી પ્રણાલીઓમાંથી ઉદ્ભવે છે.
સિસ્ટમમાંથી આવતું નસીબ.
હા.
આ નસીબ વ્યવસ્થિત રીતે અમુક સામાજિક જૂથોના સભ્યોને નુકસાન પહોંચાડે છે અથવા ફાયદો કરાવે છે. ઉદાહરણ તરીકે, ટેસ્મેન લખે છે કે અમેરિકામાં આફ્રિકન અમેરિકન પુરુષ હોવાના કારણે પોલીસ દ્વારા થતી હેરાનગતિનો સામનો કરવાની શક્યતા વધી જાય છે.
આ તો એક પ્રણાલીગત ખરાબ ઘટના નસીબ થયું.
બરાબર. આ કોઈ કુદરતી દુર્ઘટના નથી, પણ એક સામાજિક વ્યવસ્થાનું પરિણામ છે.
અને આની લાંબા ગાળાની અસર પણ વ્યક્તિના ચારિત્ર પર પડે છે ને?
ચોક્કસ. આવા સતત અનુભવોને કારણે વ્યક્તિમાં ડબલ કોન્શિયસનેસ જેવી મનોવૈજ્ઞાનિક અસરો થઈ શકે છે, જ્યાં વ્યક્તિ પોતાની જાતને હંમેશા બીજાની, પ્રભુત્વશાળી સમાજની નજરથી જોતી રહે છે.
આ પ્રણાલીગત બંધારણીય નસીબ છે.
બરાબર. અને આ વિચાર એ ધારણાને પડકારે છે કે કોઈપણ વ્યક્તિ માત્ર ઈચ્છાશક્તિ દ્વારા પોતાને બદલી શકે છે. જો દમણની પ્રણાલી જ કોઈના ચારિત્ર્યને નુકસાન પહોંચાડતી હોય, તો પરિવર્તનની જવાબદારી ફક્ત વ્યક્તિ પર કેવી રીતે નાખી શકાય?
તો આપણે એક સાવ સાદા લાગતા સવાલથી શરૂઆત કરી કે શું આપણે નસીબ માટે જવાબદાર છીએ, અને જોયું કે આપણને કાયદો, સામાજિક ન્યાય અને વ્યક્તિગત ઓળખના ઊંડા પ્રશ્નો સુધી લઈ આવ્યો. આપણે જોયું કે આપણો જવાબદારીનો ખ્યાલ કેટલો નાજુક છે અને નસીબ કેવી રીતે દરેક સ્તરે આપણા જીવનમાં વણાયેલું છે.
હા, અને આખી ચર્ચા ઘણીવાર એ વાત પર કેન્દ્રિત રહે છે કે જવાબદારી માટે કેવા પ્રકારનું નિયંત્રણ જરૂરી છે. નાગેલ જેવા વિચારકો સંપૂર્ણ નિયંત્રણની વાત કરે છે, જે લગભગ અશક્ય છે. પણ ફર્નાન્ડો રૂડી હિલરના સ્ત્રોતમાં એક અલગ અને વધુ વ્યવહારુ પ્રશ્ન સૂચવવામાં આવ્યો છે. કદાચ મુખ્ય પ્રશ્ન એ નથી કે શું વ્યક્તિનું સંપૂર્ણ નિયંત્રણ હતું.
તો પછી સાચો પ્રશ્ન શું હોઈ શકે?
સાચો પ્રશ્ન કદાચ એ છે કે શું તે વ્યક્તિ પાસે ખોટું ટાળવાની વાજબી તક હતી?
ખોટું ટાળવાની વાજબી તક.
આ દ્રષ્ટિકોણ સંપૂર્ણ નિયંત્રણના અશક્ય માપદંડને બદલે વ્યક્તિની ક્ષમતાઓ અને પરિસ્થિતિના વ્યવહારિક મૂલ્યાંકન પર ધ્યાન કેન્દ્રિત કરે છે. શું તેની પાસે પરિસ્થિતિને સમજવાની, તેના પરિણામો વિશે વિચારવાની અને અલગ રીતે વર્તવાની વાજબી ક્ષમતા અને તક હતી?
એટલે કે એક્શન લેવાની રીઝનેબલ ઓપોર્ચ્યુનિટી હતી કે નહીં?
બરાબર. જો જવાબ હા હોય, તો કદાચ તે જવાબદાર છે, ભલે પછી અંતિમ પરિણામ પર તેનું સંપૂર્ણ નિયંત્રણ ન હોય.
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર છે. તે આપણને સંપૂર્ણ નિયંત્રણની કાલ્પનિક દુનિયામાંથી બહાર કાઢીને વાસ્તવિક દુનિયાની શક્યતાઓ પર વિચારવા મજબૂર કરે છે. અને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. જો આપણું ચારિત્ર્ય અને આપણી ક્રિયાઓના પરિણામો પર નસીબનો આટલો મોટો પ્રભાવ હોય, તો પોતાના જીવનની જવાબદારી લેવાનો સાચો અર્થ શું છે? શું તે દરેક પરિણામને નિયંત્રિત કરવા વિશે છે, જે કદાચ અશક્ય છે, કે પછી આપણને જે પણ સંજોગો મળ્યા હોય, ભલે તે તક, પરિસ્થિતિ કે પ્રણાલીગત દળો દ્વારા મળ્યા હોય, તેના પર આપણે કેવી રીતે પ્રતિક્રિયા આપીએ છીએ?